હેલો યુટ્યુબ ફેમિલી, HR ઓફિશિયલમાં તમારું હાર્દિક સ્વાગત છે. My back new video. અને આજે આપણે જો અનિલભાઈનો બ્લોગ શૂટ કરવા આવ્યા છીએ ને હારો આપણે પણ બ્લોગ શૂટ થાય છે. અને જો એ રાજમહેલનો શૂટ લઈ રહ્યા છે. અને આપણે જો બધું આજ વરસાદ પડ્યો છે ને, એટલે આજ આપણે વરસાદનું એન્જોય કરવા નીકળ્યા છીએ. તમે જોતા હોય તો જો આજે બોતળામાં આ રીતના બધો ધુમ્મસ જેવો નજારો છે. તમે જોવો તો ખરી, વાત ન પૂછો તમે. અને આજ તો જોવો તમે, ફૂલ એન્જોય છે ને ફૂલ મોજ છે. ને આજ પબ્લિક અત્યારે ઓછું છે. કાલે તમે આવ્યો હોત ને તો અહીંયા તમને જોવા મળે. અત્યારે તમે જુઓ આ બર્ડ્સ ને બધા, જો લોકેશન જોવો, તમને આગળનો યુઝ તમને બધા દેખાડીશ. તમે કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, બરોબર?
આ છે ભાવનગરનું કેમ કે અત્યારે વરસાદનું વાતાવરણ છે.
तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
ऐसे में बड़ा सख्त लौंडा हूं, लेकिन यार यहां मैं पिघल गया।
पैसा ही पैसा होगा।
ગાઈસ, અને આ છે ભોળાનાથનું મંદિર. તમે જોઈ લેતા હશો. જો આ રીતના બધા અવારનવાર અહીંયા પૂજા પાઠ બધું કરવા અહીંયા આવી જાય. તમે જોઈ લીજો. અને વાત ન પૂછો, જો અનિલભાઈ એનો બ્લોગ શૂટ કરે છે. હમણાં તમને રિટર્ન તમને હમણાં બધું તમને દેખાડીશ. જો આ રીતના કંઈક ભોળાનાથનું મંદિર છે, જોઈ લીજો. આ રીતના કંઈક ભોળાનાથનું મંદિર છે. અનિલભાઈ શૂટ કરે છે, આપણે એનામાંથી જોઈ લઈશું. અને આ આપણે નીચે જવાનું છે. નીચેનો યુઝ આ રીતના છે કંઈક. ભોળાનાથના દર્શન તમને કરાવી દઉં. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો તમે, બરાબર? ભોળાનાથના દર્શન કરવા માટે તૈયાર થઈ જજો. જો તમે ગમે ત્યારે આવો ભાવનગરની અંદર બોતળાવ આવો તો તમે આ રીતના દર્શન અહીંથી તમને થઈ જશે. હું તમને દર્શન કરાવી દઉં છું. અંદર તો નહીં જવાય, પણ અંદર જો દરવાજો વાંચેલો છે, એટલે તમારે અહીંથી કન્ટિન્યુ દર્શન કરી લેજો, બરોબર? મહાદેવ મહાદેવ.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो, जाके इलाज कराओ अपना।
पागल औरत, तुझे अक्कल है? तू क्या बोल रही है? चुप!
આપણે હજુ આગળ આ ડેમ છે, બોતળાવનો ડેમ છે. જો ડેમ બોતળાવ પાણી આવે ને તો જળબંબા કા થઈ જાય અહીંયા. જો હજુ તો વરસાદ બરોબર પડ્યો નથી ને ત્યારે આવું વાતાવરણ છે, અને વરસાદ પડશે તો કેટલું વાતાવરણ થાય તમે જુઓ. જુઓ તમે આ રીતના કંઈક છે બધું. અને અહીંથી આખું ભાવનગર ગાઈસ દેખાય, તમે જોઈ લો, તમે જોઈ શકો છો. અને આ ભાવનગરની બોટ, આમાં જો કદાચ વયા જાય ને, જો નીચેનું યુઝ જોવો, હું તમને આ બધો યુઝ તમને દેખાડીશ, તમે જોઈ લેજો.
નીચેનો વ્યૂ મિત્રો કાંઈક આવી રીતે.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
बड़ा हरामी हो बेटा।
કોમેન્ટ કરી દેજો તમારા ગામમાં કોને કોને ડેમોલિશન આવ્યું છે. જો અમારે તો અહીંયા આવું ડેમોલિશન આવી ગયું છે. કોના કોના સિટીમાં, કોના કોના ગામમાં ડેમોલિશન આવ્યું છે અને કોના આવી રીતના મકાન પડે છે, બધા ગાઈસ કોમેન્ટ કરીને મને કહેજો ગાઈસ, બરોબર?
भाई मज़ा आया, और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
वाह क्या सीन है, वाह क्या सीन है।
આપણે ગાઈસ આપણે અહીંથી તમને નીચેનો યુઝ દેખાડીશ. આપણે અહીંથી નીચે જવાનું છે, બરોબર? જો અમે નીચે ઉતરી રહ્યા છીએ ને તમને ડેમ તમને દેખાડીશ, બરોબર? તમે કન્ટિન્યુ લગીને ડેમમાં બન્યા રહેજો. આપણે ડેમ દેખાડવામાં આવશે. જો આપણે બોટ, એ બોટમાં પણ જવાનું છે અત્યારે. અને આ નીચે ગાર્ડન છે ને, ગાર્ડનમાં પણ જવાનું છે. જો અનિલભાઈ પાછળ પાછળ બ્લોક એનો શૂટ કરી રહ્યા છે. અને આ છે કંઈક આ રીતના, બરોબર? જો આ રીતના, આવી રીતના છે ને, જો આ રીતના કંઈક છે ગાઈસ, બરોબર? તમને જો આ રીતના બધો ઉપર છે, બરોબર? તમે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો ગાઈસ, બરોબર?
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
देखा आपने लापरवाही का नतीजा है।
शाबाश बेटा, बहुत बढ़िया।
अरे कहना क्या चाहते हो?
कौन है?
અહીંયા બધા કેવી રીતના, બધા કઈ રીતના એન્જોય કરવા છે. બા યુદ્ધા ડાયમંડ કલાકાર, રત્ના કલાકાર છે, તમે જોઈ લેજો. આ જે બધા છે ને રત્ના કલાકાર બધા છે ને ફ્રી થઈ છે ને અહીંયા માઇન્ડ ફ્રેશ કરવા અહીંયા આવે, કેમ કે આખો દી શેઠિયાઓ રિપેરિંગ આપે, આખો દી શેઠિયાઓ રિપેરિંગ, એટલે અમે બ્લોક શૂટ કરવા આવીને જો આ બધા આવી રીતના એન્જોય કરે.
કંટાળી જાય આખો
જો આ અનિલભાઈ શું કહે છે કે આખો દી કંટાળી જાય, બરોબર? અને એટલે હીરાનો ધંધો જ એવો છે. અને આપણે જો હવે આગળ આપણે ઓલી બોટ છે ને, ઓલી બોટ, એ બોટમાં આપણે જવાનું છે, બરોબર? હવે અનિલભાઈ એનો અહીંથી બ્લોગ એનો સ્ટાર્ટ કરશે. વાત ન પૂછો, જો અનિલભાઈ અહીંથી હાલીને જાય છે. જો અનિલભાઈ આ રીતના બ્લોગ શૂટ કરે છે. કોને કોને આ રીતના બ્લોગ શૂટ કરતા આવડે છે, બરોબર? તમે કોમેન્ટ કરજો. જો જો અનિલભાઈ આ રીતના કંઈક બ્લોગ શૂટ કરે છે. અનિલભાઈને સપોર્ટ કરો અને અનિલભાઈને સબસ્ક્રાઈબર વધારવાનું કમ્પ્લીટ કરી નાખો. આપણે તો 2K complete કરી નાખ્યા છે, એટલે આપણે અનિલભાઈને સપોર્ટ કરવાનો છે, બરોબર? અનિલભાઈ હમણાં હમણાં ચાલુ કર્યું છે, એટલે આપણે અનિલભાઈને ફૂલ સપોર્ટ કરવાનો છે. એમની ચેનલ છે અનિલભાઈ અનિલ સરવૈયા બ્લોગ, બરોબર? એટલે બધા એને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
लोग कहाँ से आते हैं ये?
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस। खत्म, bye bye, tata, good bye, गया।
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने।
ओ भाई,
તમે એક વિચાર્યું, તમે અનિલભાઈ બ્લોગ શૂટ કરે છે અને એના પીઠ પાછળ તમે જો એને કેટલો પરસેવો વળે, એમ તો જો કેટલી મહેનત કરે છે યુટ્યુબમાં, તમે વાત ન પૂછો. જો જો આપણે આવી ગયા છે, શૈલેષભાઈ આવી ગયા છે, બરોબર?
શૈલેષ, સબસ્ક્રાઇબ ઠોકજો અમારા રણજીતભાઈની ચેનલમાં.
અને કેમ કે આપણા ગુરુ છે, યુટ્યુબ ગુરુ છે આપણા શૈલેષભાઈ, બરોબર? અને આ છે અનિલભાઈ. અને અનિલભાઈ, શૈલેષભાઈની પૂરી ટીમ તો બહાર ગઈ છે. અને જો એ કામ
એ અમારો વ્લોગ જોવાના ચાલુ છે, એટલે તમે અમારા વિડીયોમાં નો સપોર્ટ કરો એટલો અમારા રણજીતભાઈની ચેનલમાં સપોર્ટ કરજો.
અને જો એમની ચેનલનું નામ તો મને ખબર નથી, પણ એમની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, બરોબર?
શૈલેષ પરમાર બ્લોગ.
શૈલેષ પરમાર બ્લોગ છે, બરોબર? એને તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનો ધમ ધડાકો કરી નાખો ગાઈઝ તમે, બરોબર? ને એને લાઇકનો તો ઢગલા બંધ કરી નાખો, ઠોકો લાઇક ઠોકો તમતાર.
એટલે તમે એક દી અમારા ગામડે આવો, તમને મોજ આવે એવા તમને લોકેશન માથે લઈ જાઓ.
અરે આવીશું તમતાર. બરોબર? અને અનિલભાઈ ને અનિલ સરવૈયા બ્લોગ.
હાલો રણજીતભાઈ.
હા.
મળ્યા પછી. આવો ગામડે ફોન કરો.
મળ્યા પછી. હા, જો આપણે અહીંથી પાળ ઉપર જવાનું છે, બરોબર? અને આપણે અનિલભાઈ અહીંથી બ્લોગ સ્ટાર્ટ કરે છે એમનો.
આપણી પાળ ઉપર તો અહીંથી કરીશું આપણે પગથિયા. આ બીજી બાજુના પગથિયા.
જો આપણે ચોટીલાનો ડુંગર કેમ ચડવી ગાઈસ, એવી રીતના પગથિયા છે, બરોબર. અને કેટલા પગથિયા છે ને એ કોમેન્ટ કરીને કહેજો, તમે ગણીને કહેજો, બરોબર. કેમ કે જો મેં તો ગણ્યા નથી, તમે ગણીને કહેજો, બરોબર.
આમાં ઉપર ગણવા રહે.
જો અનિલભાઈ એમ કહે છે કે આમાં ગણવા રહે. જો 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 જાય છે ઉપર, બરોબર.
કોઈ ગણે નહીં.
અને જો સામે બધે જો આવી રીતના બધી નવરી બજારો અહીંયા બેઠી. અને આજે વાતાવરણ તો જોવો તમે, થોડુંક એમ લાગે કે ગરમી જેવું છે, પણ આ તડકો નથી આજે. જો આવી રીતના કંઈક ઉપર છે બધા, બરોબર ને. આ રીતના કંઈક ઉપર દાદરો છે. અને તમે કમ્પ્લેટ તમને આજે બધો વ્યૂ દેખાડું ઉપરનો, તમે વાત ન પૂછો એ રીતના. જો આ રીતના કંઈક રેતીના ઢગલા છે, આ રીતના કંઈક વાતાવરણ છે ઉપર, બરોબર. શૈલેષભાઈ તો આપણને ભેગા થઈને ગયા. અને જુઓ તમે પાણીમાં જુઓ, અહીંથી રાજાનો મહેલ ચોખ્ખો દેખાય છે. અથવા કે પેલેસ છે આ, બરોબર.
મિત્રો, પહોંચી ગયા છે ઉપર આપણે તળાવ ઉપર. અને પાયા ઉપર જો કાંઈક આ રીતનું કાંઈક કામ ચાલુ છે.
જો
અને ઉપરનો વ્યૂ કાંઈક આ રીતનો છે તળાવનો.
બ્લોગ ઉતારે, એમનો મોબાઈલ જો પકડે એ આ રીતના મોબાઈલ પકડી પકડીને બ્લોગ બનાવે છે, બરોબર. તો એમને ફૂલ સપોર્ટ કરજો. અને હું તો એમ કહું છું, ફૂલ સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને અનિલભાઈ જો બ્લોગ ઉતારીને જો હજુ એમને નવી નવી યુટ્યુબ ચેનલ ચાલુ જ કરી છે એમને, બરોબર.
આપણને શીખવાડે છે
અને આ રીતના આપણે એમને સપોર્ટ કરવાનો છે,
કેમ કે એ આપણને એટલું બધું ફાવતું નથી, એટલે અને શીખવાડે છે.
બરોબર. અને આપણે હજુ એમને સપોર્ટ કરવાનો છે ધીમે ધીમે, એટલે આપણે એમની સાથે છીએ, સપોર્ટ થઈ જાય એમને સપોર્ટ કરવી આપણે, બરોબર. અને જો સામે પાણીની ટાંકી જ બને છે, જો બા પાણીની ટાંકી બને જો, પછી એમ કે જો ચલો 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 એમ કે.